સાહેબ, અમુક વિસ્તારનું ધારાસભ્ય થવું ને, કારણ કે આ વિસ્તાર જ એવો, તમે ઓછા રૂપિયા આપો તો મેળે ન આવે. બાકી અમારા વિસ્તારમાં ધારાસભ્ય અગિયાર હજાર આપે ને તો આખું ગામ ઊંચું થઈ જાય. બોલો, હકીકત કહો. અમુક વિસ્તારનું ધારાસભ્ય ભાઈ સંચાલન કરવું, એની આગેવાની લેવી એક લાભ પણ હોય છે અને એની સામે એક સ્તર પણ એવું હોય. એટલે સાહેબે પણ અત્યારે અહીંયા હાજરી આપી. હવે હું આ ગામે લગભગ બે ધારાસભ્ય આપ્યા છે ને, વાહ, એટલું થોડી ઘણી ખબર, તાળીઓથી વધાવો. આ એક ગામમાંથી બે ધારાસભ્ય અને એક લોકસભાના સદસ્ય, એટલે સાંસદ જ ગણો ને, પરેશભાઈ રાવલ. હવે આમાં મારે આવીને શું કરવાનું કયો તમે? સાહેબ, હીરાની જ બજાર હોય ત્યાં મોતીડા શું વેરવાના હોય? એટલે ગામથી તો આખો પરિચય તને આપને જાણ ખાતર કહું, કોઈ ગામ ઉપર કોઈ દી કવિતા નથી સાહેબ લખાણી, પણ આપણા લેખક અને જેની આગળ ત્રણ વાર ડોક્ટર લાગે, ત્રણ વાર જેણે પીએચડી કર્યું છે, એવા લેખક જગદીશભાઈ ત્રિવેદી, એણે પલિયડ ગામની કવિતા લખેલી છે. ભલામણ એણે પલિયડની આખી કવિતા લખી છે કે આ ગામ કેવું છે, આ ગામની અંદર શું શું વસ્તુ છે, કેવી કેવી હસ્તીઓ છે, એના ઉપર જો કોઈ ગામ ઉપર કવિતા લખાણી હોય તો કેવલ આ પલિયડ ગામ ઉપર લખાણેલી છે. એટલે જગદીશ ત્રિવેદીને અહીંયા તાળીઓના ગગડાટથી વધાવી જશે. હા, આ છે નહીં અહીંયા, પણ એણે લખ્યું છે યાર. ગામની કવિતા લખીને કવિ વયો જાય. તમે કલ્પના કરો કે આપણે બધા વ્યા જાવ પણ એ કવિતા રહેશે. એ કવિને આપણે સંપત્તિથી ન તોડી શકીએ, પણ તાળીઓથી તો તોડી શકીએ ને. મારો કહેવાનો શું છે, અમારા ખૂબ સારા હાસ્ય કલાકાર, પોતે સારા લેખક, પોતે સાહિત્યકાર છે, જેની કોલમો પણ છાપવામાં આવે છે. અને એ વ્યક્તિને આ ગામની કવિતા નકર આપણે કાંઈ જ્ઞાન આપી આવ્યા નથી, પણ દરેક કલાકાર હોય ને એ દરેકને સારી વસ્તુ ગમતી હોય. આ શિવાજી મહારાણા પ્રતાપની કોઈ વાતો કરતા હોય, સરદાર વલ્લભભાઈ પટેલની વાતો કરતા હોય, તો એનો પરિવાર કોઈ અમને આંગળીયા મોકલતું નથી કે ભાઈ આલ્યો આનો દર મહિને તમારા ઘરે એટલા પૈસા આવી જાય, તમે અમારી વાતો કરજો. ના, જેણે સમાજ માટે કાંઈક કર્યું છે ને સાહેબ, એટલે સમાજ એને ભૂલતો જ નથી, સમાજ એને યાદ જ રાખતો હોય છે. એ વાત સો ટકાની છે. હું આ તાળીઓથી વધારવાનું, બધા વધાવો તાળીઓથી વધાવો. તમારી પસંદગીને દાદ આપું છું. ફરમાઈશો આવે ને મને એની પેલી ખબર પડી જાય અને ડાયરામાં કેટલો રસ હશે. એ કે કસુંબીનો રંગ બોલો, પૂરું કરવું એ બોલીશ સો ટકા આવશે, પણ એ છેલ્લું ગીત હોય, અહીંયા ભાત કારે આવે? ના ના બધું લઈ લ્યો, પણ મારી માયા પહેલી પેલા માયા વહી જાય ને. અહીંયા જે કાંઈ રૂપિયા આવશે એ તમામ અહીંયા સંસ્થાને દઈને જવાના છે, એટલે મન મૂકીને વરસજો. હા લાવો, તો અહીંથી આવે, કશો વાંધો નહીં, ચાલો. આવી ગયો ઓલું શું અહીંયા કંઈક લખે છે, ટેબલ ત્યાં છે નહીં, ચોક હારો છે. બાજુમાં ઝવેરીની દુકાન ભૂપેન્દ્રભાઈ સોનીની, એની પડખે ને પડખે હાર્ડવેર, એની બાજુમાં જ હાર્ડવેર. એક એક જણો કરિયાણાની દુકાને જઈને કીધું, કરિયાણાની દુકાને જઈને કીધું કે ભાઈ આઈસ્ક્રીમ છે? બોલો કે ભાઈ કરિયાણાની દુકાન છે, હું આઈસ્ક્રીમ છે? અહીંયા થોડું આઈસ્ક્રીમ હોય, આ હું કોલ્ડ્રિંક વાળાની દુકાન છે. ઠીક, આમાં તમે પાછું લખ્યું છે કે દરેક વસ્તુ અહીંયા મળશે, એટલે કરિયાણાનું દરેક વસ્તુ એમ. ખરેખર એક એક દુકાને બોર્ડ મારેલું સાહેબ કે લગ્નની તમામ સામગ્રી અહીંથી મળશે, લગ્નની તમામ સામગ્રી અહીંથી મળશે. તો એક જણો ના જઈને કે કન્યા છે, કન્યા? હું કન્યા? કે તમે લખ્યું લગ્નની તમામ સામગ્રી. એ કે લગ્નમાં જોતું હોય તો કે લગ્નમાં ન જોવે, આની વગરની સામગ્રી શું કરવી? મેન મુદ્દો તો આ છે. એટલે ઓલો આઈસ્ક્રીમનું કીધું એટલે પાછો બીજે દિવસે ગયો, બીજે દિવસે જઈને કીધું આઈસ્ક્રીમ છે? એટલે ભાઈ તું કાલ આવ્યો થઈ છો ને? કે હા.
તને કીધું નથી કાલે કે આ કરિયાણાની દુકાન? તા કે કરિયાણાની દુકાન છે, પણ પાછું તમે લખ્યું છે દરેક વસ્તુ અહીંથી મળશે. હવે જો આવ્યો ને કાંઈ વાંધો નહીં, પણ ખરેખર તો દુકાનવાળા કે દરેક વસ્તુ ભૂઈ નાખવી જોઈએ, કરિયાણું અહીંથી મળશે એટલે લખાય. પાછો ઓલો ત્રીજે દી આવ્યો, આઈસ્ક્રીમ છે? ઓલો કે હવે આવ્યો ને તો બંદૂક ભડાકે દઈ દે, ગોળી મારી દે. તો વયો ગયો. ત્રીજે દી આવીને કે બંદૂક રાખો છો? કે અહીંયા અમે થોડા બંદૂક રાખીએ. તા કે આઈસ્ક્રીમ છે? પણ આજ મોજનો કાર્યક્રમ છે એટલે બીજ છે અને નવા વર્ષનો પ્રારંભ અને જીવનના નવા વર્ષના બીજા પગથિયે જ્યારે પગ મૂક્યો છે ત્યારે, અને આ વિસ્તારના ધારાસભ્યશ્રીની હાજરી છે, આ બધાની જ્યારે હાજરી છે ત્યારે મોજ મારે હું, મોજ મારે હું, બસ આવી મોજ મારે હું રે. પણ એકલી મોજ નથી, સાંભળજો, આજે ભેગા થયા છે એ એકલી મોજ નથી, તો શેનું છે? ઉમા બહુસર માતાજીના એક કાર્ય માટે એને પ્રાર્થના કરવા ભેગા, સાથે પ્રાર્થના પણ છે. તો એકલી મોજ નહીં તો એ જી અગમ ગોચર હે જી અલખ ધણીની ખોજ મારે હું રે વાલીડા, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. આમાં સાહેબ પેલા એવું હતું કે ગામનો ચોરો જોઈને તો ગામની ખબર પડી જાય. હવે તો શું થયું ખબર, ગામના બમ્પ જોઈને એની ઉપર ખબર પડી જાય ગામ કેવું ઓજડ છે. પછી ફરમાઈશ ઉપર એમને ખબર પડી જાય કે બધાને શું સાંભળવું છે. ત્રીજું, માણાની બેઠક ઉપર ખબર પડી જાય. જો કાર્યક્રમ એનાય હોય પણ રાસ ગરબાનો કાર્યક્રમ અલગ હોય, ગીતોનો કાર્યક્રમ અલગ હોય, અમારો ડાયરાનો ઈથી અલગ કાર્યક્રમ હોય, દરેકને એક અલગ હોય ને. અમને માઇક ગોઠવે ને એની ઉપર ખબર પડી જાય કે માઇકે ડાયરા કર્યા કે નહીં, એ ખબર પડી જાય. હા હા, કારણ કે માઇકની ગોઠવણી જેવી હોય કે ઊભા ઊભા ગાવાનું હોય તો આ રીતે મૂક્યું હોય, બેઠા બેઠા ગાવાનું હોય તો આ રીતે મૂક્યા હોય માઇક. એમ માણસ છે ને એની હાલ ઉપરની ખબર પડી જાય કે આ શું કરવાનો છે. એટલે અમારા તખતદાનજી લખે છે, પણ અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે હું રે બાપ, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે. આ કવિરાજ અમારા ગઢવીભાઈને તાળીઓથી વધાવો. નામ છે ધવલદાન ગઢવી, તમારા વિસ્તારના જ છે અને બહુ સારું સાહિત્ય કરે છે. એને તાળીઓથી આપણે વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. હાલો મહાજન, હાલો, આવો આવો. પણ મોજ કેવી છે? પણ જોની ગરદે, પણ ગરદે મોરજી ગોરિયા, આન જોની મેલ ફડકે જોને માળ, પણ વરખારી વરખારી ઋતુ વરણવા એ જોન ગોય ગભૂમિ અસા. મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ. એ મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે. એ બાપ નીલ ચલે ન જલે નળિયા, અંધકાર આકાશ કરે ધર ઉપર અબ નયા ફરું ભરિયા. અજમલ ને થુતણ કુંવર હાલણ સોઈ તણી રથ આ ભરિયા, મને સોઈ તણી રથ આ ભરિયા, મને સોઈ તણી રથ કાંભરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ, એ મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. એ વાત થોડો આપજો. અચ્છા.
શ્રવણીય સારાઈ જરાઈ જરાઈ ગઈ કરાઈ કામિની, પેરી પટોળા રંગ ચોળા ગમે ટોળા ભામિની, શણગાર સજીએ રૂપ રટીએ ફૂલ સજે ભાજની ભરપૂર જોવન માય ભામન કહે રાધા કાનને જી કહે રાધા કાનને જી કહે રાધા કાનને. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. શું કયો, શું કયો? એ વાત આનંદ એવો છે, એમાં વડીલોની હાજરી છે, એટલે મને જૂના ગીતની કડી યાદ આવે. આજનું આજે મળ્યા છે, કઈ રીતે મળ્યા છે?
એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે,
એ રસ ઘેરાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. આજ મેળે મળેલ પાછા મળશે નહીં. ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી
પોતાના વતનની મહેક લેવા માટે આપ બધા જ્યારે આવ્યા છો,
એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ગળી. મેળે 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 હે મેળે મેળે મોરલડી હેલે ચડી, એજી હેલે ચડીને રંગ રેલે ચડી, એવી હેલે ચડીને રંગ રેલે ચડી. મેળે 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 મોરલડી હેલે ચડી. મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે.
ઓમ શાંતિ.
પણ અગમ ગોચર અગમ ગોચર અલખ ધણીની ફોજ મારે રે બાપ, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે રે.